હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય સાઉન્ડમાં. નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા જજો. અને આજ તો આપણે છે ને સરસ મજાના તૈયાર થઈને નાઈ ધોઈને ગામમાં પહોંચી ગયા છે, કેમ કે આજ નવરાત્રીનો છેલ્લો દિવસ છે. છેલ્લો દિવસ છે તો પછી મેં કીધું ગમે એવા આપણે કામ કરીને થાકી ગયા હોય તો જવું તો પડશે જ. તે મેં કીધું છેલ્લો દિવસ છે, આવતા વરે હેઠ હેઠ આવશે, ત્યાં સુધી કંઈ આવવાનું છે નહીં. તો પછી છે ને તૈયાર થઈને સરસ મજાના અમે આવી ગયા છે નવરાત્રી રમવા માટે. અને પેલો તો છે ને અહીંયા એવો રિવાજ હોય કે ગરબો ઘરે લાવશે રમવા માટે, તો છોકરીઓ બધી આવવાની છે, તો ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં, તેમ કે તમને બતાવવાનું છે બધું. અને આપણા ભૂમિબેન ને બધા શું કરે છે વિક્રમની જોઈ લી, એ પણ બધા તૈયાર થઈ થઈને આવી ગયા છે. ભૂમિબેન શું કરવા આવ્યા? ગરબા રમવા આવ્યા? તો જો અમારો વિક્રમ, પછી મહેશભાઈ, ટુશાલ અને જો માં પણ બેઠા છે ને જાગુબેન. અમે ગમે ત્યાં જઈ ત્યાં જાગુબેનને તો લેતા જ જાય, કેમ કે ઓણ અમારા હથવારે થયા ને એટલે એને અમારે લઈ જવા જ પડશે. તો જો એને પણ લેતા આવ્યા. અને જો અહીંયા નવરાત્રિની પણ સરસ મજાની તૈયારી કરી છે, એટલે ગરબા તો અહીંયા નથી રમવાના, ઘડીક અહીંયા ગરબો રમવા આવે. તો જો અહીંયા માએ બાજુ ઢાળીને સરસ મજાનું તૈયારી કરી નાખી છે. ને અહીંયા પણ જો આવી રીતના સજાવટ કરી છે, કેમ કે આની માથે છે ને બધી બહેનો આવશે, ઘડીક બેસશે અને ગરબા ને એવું રમશે. રમીને પછી પાછા ગરબો પણ લઈ જવાનો છે, મઢ હોય ને માતાજીનો ન્યા લઈ જવાનો છે ને ન્યા જઈને પછી રાસ ને એવું બધું લેવાના છે. તો હાલો એ ગરબો અહીંયા આવે ને ત્યાં સુધી બનાવી રહ્યો, કેવી રીતના બધું આ હોય કેવી રીતના નહીં તો આપણને જોવા મળી જાય ને, કેમ કે આ પહેલું વહેલું છે અહીંયા, તો અમને ખબર નથી કેમ બધું રસમ માતાજીને ઓલું કરવાનું હોય અમને ખબર નથી. તો હાલો આગળ બનાવે તો વિડીયોમાં કેમ કે આવે કે પછી આપણે બ્લોગ ચાલુ કરીએ, કેવી રીતના રસમ હોય જોવા મળી જશે આપણને. ઓકે, તો અમારે છે ને મેહુલ, મયુર, મયુરે તે જો તૈયાર થઈને આવી ગયો. તૈયાર તો પેટ ભરતો હતો એટલે કાંઈ લીધો નતો મેં, તો જો આવી ગયો છે.
સે તારું પ્રાણ સખા મંદિર છે તારું, તુજકો ખાધું પછાડે તું, શોણિત બનાવે તું, શાંત સુવાડી મુજવે તું, શાંત સુવાડી મુજને શ્વાસને ચલાવે તું, મારા મારઈને જીવન ચલાવે તુમારું, મારા મારઈને જીવન ચલાવે તુમારું,
ભાવ પ્રસંગ. એક વાર દીદીજીના માર્ગદર્શનથી આપણા ક્ષત્રિય દંપતીએ સંકલ્પ લીધો કે અમે શ્રાવણમાં દર રવિવારે યોગેશ્વર કૃષિના પૂજારીઓને.
ફાઇનલી મિત્રો, અત્યારે શું આવું કંઈક હતું, કેમ કે આપણને જ કાંઈ કાંઈ ખબર હોય નહીં, પેલું વેલું હતું એટલે કાંઈ બહુ કાંઈ ખબર હોય નહીં. તો મારા માટે પણ પ્રસાદી આવી ગઈ છે અને બધું આમ મસ્ત બધા મજાનું બધું કરેલું હતું. અને જો મને પણ પ્રસાદી રૂપિયા આપી દીધું છે કેળું. અને જો સરસ મજાના બધા બેઠા હતા, બધા વૈયા ગયા છે. અને જો કેવો ગરબો મેકેલો છે માથે, ત્યારે મેં કીધું હતું ને બતાવી એમ, પણ મેં થોડુંક લીધું છે, ઝાઝું નથી લીધું, કેમ કે હું અહીંયા બેઠી હતી ને વિક્રમને કીધું, વિક્રમે કીધું તમે લઈ લેજો, તે વિક્રમે થોડુંક લીધું છે. તો આવી રીતના કંઈક હતું. તો હવે રાસનો વિડીયો તો આપણે નથી લેવાના, કેમ કે આટલો જ અહીંયા આપણે લેવાનો હતો. ગરબાનું કેવું હોય કેવું નહીં આપણને જોવા મળી જાય. તો ઓકે બાય, હાલો બધાને. જો અહીંયા અહીં રાત ચાલુ થઈ ગયો કેળા ખાતા ખાતા. જો
બગાડતા નહીં હોય.
અમારે તો અગાઉ ચાલુ થઈ ગયું છે. આમ જો એક બેઠો બેઠો રાસ લે છે ને એક ઊભી ઊભી રાસ લે છે, કેળા ખાતા જાય છે ને રાસ લેતા જાય છે, કેમ કે છોકરાને તો એવું જ હોય. અત્યારે જો વિક્રમ પાણી પીવા લાગી ગયા છે, કેમ કે પાણી હવે એને પીવું છે, તરે લાગી ગઈ ને એટલે.
પાણી પાણી પીવું તો ના ના.
જો
હાલ્યો બેન, તમે ક્યાં આવ્યું? હાલ્યો.
તો બધાની માટે એક એક કેળો. અમે તો દિવસે ખૂબ ખાધા, કેમ કે દાદા દઈ ગયા હતા દિવસે, તો અમે તો દિવસે લાટ બધા ખાઈ લીધા છે. અને જો અત્યારે પાછો કેળું ખાવાનો વાર આવી ગયો, તો જો અટાણે ખાઈ છે પ્રસાદી રૂપિયા હાથમાં આવી ગયા છે આપણે કેળા. ઓકે.